જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી YouTube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં બીજી સંહિતા રુદ્ર સંહિતા ભાગ ચાર સાંભળીશું. આ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મોક્ષ મળે છે. નિત્ય શિવપુરાણ સાંભળવાથી ભગવાન ભોળાનાથ બધી જ મનોકામના પૂર્ણ કરે છે. રુદ્ર સંહિતાના ભાગ ચારમાં આજે આપણે શિવ પાર્વતીનો વિહાર, કાર્તિકેયના જન્મની કથા, વિશ્વામિત્રજીએ કાર્તિકેયના સંસ્કાર કરાવ્યા, કાર્તિકેયનું શિવલોકમાં આવવું, તારકાસુરનો નાશ, બાણાસુરનો નાશ, આ બધી જ કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. શિવ પાર્વતીનો વિહાર. શિવ અને પાર્વતીના લગ્નનું વૃત્તાંત સાંભળી નારદે બ્રહ્માજીને કહ્યું કે દેવ, વિવાહ થયા બાદ શિવ પાર્વતીએ શું કર્યું? તેમને ત્યાં કેવી રીતે પુત્ર જન્મ થયા? તેમને કયા પુત્ર દ્વારા તારકાસુરનો વધ થયો? આ તમામ વૃત્તાંત શિવ ચરિત્ર ગાન કરી રહેલા સૂતજી કહેવા લાગ્યા કે હે ઋષિ મુનિઓ, નારદજીના કહેવાથી બ્રહ્માજીએ જે વૃત્તાંત નારદજીને કહી સંભળાવ્યો એ જ વૃત્તાંત આજે હું તમને સંભળાવું છું, તે સાંભળો. શિવ પાર્વતીના લગ્ન પછી શિવ પાર્વતી કૈલાસધામ આવ્યા અને ત્યારબાદ વિહાર માટે એકાંત સ્થળે જતા રહ્યા. ત્યાં વર્ષોના વર્ષો સુધી વિહાર કરતા રહ્યા, પરંતુ ત્યાર પછી પણ પાર્વતીને કોઈ પુત્ર પ્રાપ્ત થયો નહીં. એટલે દેવો ચિંતાતુર થઈ બ્રહ્માજીને સાથે રાખી વિષ્ણુલોકમાં ગયા. વિષ્ણુને પ્રાર્થના અને વિનંતી કરી કે શિવજી વિહાર કરતા અટકાવે અને સંતાન ઉત્પત્તિ માટે પ્રવૃત્ત બને તેવી પ્રાર્થના શિવજીને કરે. વિષ્ણુએ દેવોની વાત સાંભળી અને કહ્યું કે હે દેવો, સ્ત્રી પુરુષના વિહારમાં વિક્ષેપ નાખવો એ ઘોર પાપ છે, એટલે પોતે એવા પાપના ભાગીદાર બનવા ઈચ્છતા નથી. આગળના સમયે રંભા અને ઇન્દ્ર વચ્ચે વિહારમાં વિઘ્ન નાખવાથી એમનો પોતાના પત્નીથી વિયોગ થયો હતો. એ જ રીતે બૃહસ્પતિએ કામદેવનો ધૃતક્ષી સાથે વિયોગ કરાવ્યો હતો. તેના ફળ સ્વરૂપે છ મહિનાની અવધિમાં જ ચંદ્રએ તેમની સ્ત્રીનું હરણ કરી લીધું હતું. એ રીતે ચંદ્રમાની વિહારમાં વિઘ્ન નાખનારા ગૌતમને પણ ઘણો સમય પત્ની વિયોગ સહન કરવો પડ્યો હતો. હરિશ્ચંદ્રે કોઈ ખેડૂતની પત્નીનો વિયોગ કરાવ્યો હતો તો તેઓને પણ વિશ્વામિત્રના ક્રોધનું પાત્ર બનવું પડ્યું હતું. પુત્ર અને પત્નીથી અલગ થવું પડ્યું હતું. એટલા માટે હે દેવતાઓ, મેં કહેલા તમામ ઉદાહરણોથી સૌએ જ્ઞાન લઈ અને કોઈની પણ વિહારમાં વિઘ્ન નાખવું ના જોઈએ, કારણ કે તેનાથી ઘોર પાપના ભાગીદાર બની તેનું ફળ ભોગવવું પડે છે. માટે તમે સૌ આવું કૃત્ય ના કરતા. શિવ પોતે પણ સંયમ રાખવા સમર્થ છે, એટલે એક હજાર વર્ષ વિહાર કર્યા પછી તેઓ જાતે જ વિરામ કરશે.
ભગવાન વિષ્ણુએ જે વાત કહી તેનાથી સર્વે દેવો પોતાના નિવાસસ્થાને પાછા વળ્યા. આ બાજુ શિવ પાર્વતીના વિહારથી પૃથ્વી ભય પામી અને ધ્રુજવા લાગી. તે જ સમયે ધરતીકંપ થયો. દેવો ચિંતાતુર બન્યા અને મારી પાસે આવ્યા. હું તે સૌને લઈને વિષ્ણુલોકમાં ગયો અને વિષ્ણુને સાથે લઈ સૌ કૈલાસ ઉપર આવ્યા. પછી સૌએ આર્તનાદે શિવને સ્તુતિ પ્રાર્થના કરી. એ સમયે વિષ્ણુની આંખોમાં આંસુ આવી ગયા. ભગવાન શિવે વિષ્ણુની આંખોમાં આંસુ જોયા અને તથા દેવોની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ શિવજી આવ્યા અને કહેવા લાગ્યા કે મારી માયાથી મારી શક્તિને ગ્રહણ કરવાની તમારી શક્તિ હોય તો તેને ગ્રહણ કરો, જેનાથી બળવાન પુત્ર ઉત્પન્ન થશે, તેના થકી તારકાસુરનો વધ થશે. આમ કહી શિવજીએ પૃથ્વી પર તેની શક્તિ ફેંકી. ત્યારે દેવતાઓની વિનંતીથી અગ્નિએ કબૂતરનું રૂપ લઈ અને તે શક્તિને ગ્રહી લીધી. એ જ સમયે પાર્વતીને જાણ થઈ કે પોતાનું માતૃત્વ અને તેની ક્રીડા નષ્ટ થઈ ગઈ છે, એટલે તેમને અતિ ક્રોધ આવ્યો અને દેવતાઓને શાપ આપ્યો. દેવાંગનાઓને પણ વ્યંધા થવાનો શાપ આપ્યો. અગ્નિએ શિવ શક્તિને ગ્રહણ કરી તેમાંથી હોમાયેલા અન્નનું ગ્રહણ કરતા દેવતાઓને ગર્ભ રહ્યો. આ બીના પ્રકૃતિજન્ય નહોતી, આથી દેવોને પીડા થવા લાગી. આ પીડાથી છુટકારો મેળવવા માટે વળી પાછા તેઓ શિવજી પાસે આવ્યા અને શિવજીને વિનવવા લાગ્યા. ત્યારે શિવે દેવોને કહ્યું કે તમે વમન કરી નાખો, જેથી શક્તિ બહાર નીકળી જશે અને તમે પીડામુક્ત થશો. બધા દેવતાઓએ વમન કર્યું ત્યારે આ શક્તિ સુવર્ણ સમાન ચમકવા લાગી અને વિસ્તાર પામવા લાગી, જે પર્વત આકાર થયું. આથી વળી પાછા દેવો ચિંતાતુર થયા. ત્યારે શિવજીએ દેવોને ઉપાય બતાવ્યો કે આ મહાશક્તિને કોઈ ઉત્તમ અને પવિત્ર સ્ત્રીના ઉદરમાં સ્થાપિત કરો, તેનાથી તે દાહમાંથી મુક્તિ પામશે. એ જ સમયે બ્રહ્માજી કહે કે હે નારદ, તમે ત્યાં ગયા અને દેવોને તમે જે રીત બતાવી એ પ્રમાણે માઘ માસના પ્રયાગમાં ઋષિપત્નીઓમાં માત્ર અરુંધતીને છોડી અને બીજી છ ઋષિપત્નીઓને રૂંવાટી મારફત શિવ શક્તિનો દેવોએ પ્રવેશ કરાવ્યો. આથી છ ઋષિપત્નીઓ ગર્ભવતી થઈ. આનું પરિણામ એ આવ્યું કે પેલા છ ઋષિપત્નીઓએ તેમની પત્નીઓનો ત્યાગ કર્યો. ત્યજાયેલી ઋષિપત્નીઓ હિમાલય ઉપર આવી અને ત્યાં રહેવા લાગી. સમય જતા પોતાના ગર્ભને પર્વત ઉપર છોડી દીધો, પરંતુ પર્વત પણ એ ગર્ભની શક્તિથી પીડિત થયો અને ગર્ભને સરંકડાના ગુચ્છામાં ફેંકી દીધો. માગસર સુદ છઠના દિવસે સરંકડાના ગુચ્છામાં શિવપુત્રનો જન્મ થયો. આની જાણ ત્રણેય લોકમાં થઈ ત્યારે દેવોના વૃંદમાં આનંદ આનંદ છવાઈ ગયો. વિશ્વામિત્રજીએ કાર્તિકેયને સંસ્કાર કરાવ્યા. શિવપુત્રના ઉત્પન્ન થયા બાદ વિશ્વામિત્રનું આવવું થયું. વિશ્વામિત્રએ શિવ બાળકને જોયો અને તેનું નામ કાર્તિકેય એવું રાખ્યું. પછી કાર્તિકેય વિશ્વામિત્રને બધા સંસ્કારો પોતાને કરાવે એવું કહેતા નાનકડા બાળકનું આવું વિધાન કરતો જાણી વિશ્વામિત્રજી આશ્ચર્યચકિત થયા અને કહેવા લાગ્યા કે હે બાળક, હું બ્રાહ્મણ નથી, હું ક્ષત્રિય છું, એટલે સંસ્કાર વિધિ હું કરાવી શકું નહીં. ત્યારે કાર્તિકેયે વિશ્વામિત્રને બ્રાહ્મણ થાવ એવું વરદાન આપ્યું. આમ કાર્તિકેયથી બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરી વિશ્વામિત્રએ કાર્તિકેયને વિધિ નિયમ પ્રમાણે જાતકર્મ સહિત તમામ સંસ્કાર કરાવ્યા. કાર્તિકેયે શસ્ત્રવિદ્યા શીખી અને ઋષિએ આપેલા શસ્ત્રોનો સ્વીકાર કર્યા પછી શસ્ત્રો સાથે કાર્તિકેય કોંચ નામના પર્વત ઉપર આવ્યા અને પર્વતનું શિખર તોડવા લાગ્યા. આથી રાક્ષસો ક્રોધે ભરાયા અને કાર્તિકેયને મારવા દોડ્યા, પરંતુ એ તમામનો કાર્તિકેય દ્વારા નાશ થયો. તે સમયે ઇન્દ્ર ત્યાં આવ્યા અને કાર્તિકેય ઉપર વજ્ર પ્રહાર કર્યો. તેનાથી કાર્તિકેયના ડાબા જમણા અંગોમાંથી શાખ, વિશાખ અને નિગમ નામના મહાબળવાન પુરુષો ઉત્પન્ન થયા અને ત્રણેય ઇન્દ્ર ઉપર વળતો પ્રહાર કર્યો તો ઇન્દ્ર બીકના માર્યા એમના જ શરણે ગયા. કાર્તિકેય પછી સ્વર્ગ તરફ ગયા અને ત્યાં તેમણે જળાશયમાં કૃતિકાઓને જોઈ. આ કૃતિકાઓને આ બાળક ઉપર વહાલ ઉપજ્યું અને તેમને પયપાન કરાવવાની પ્રબળ ઈચ્છા થઈ. આથી બાળક કાર્તિકેય છ મુખવાળા થયા અને તેનાથી છ કૃતિકાઓના પયથી પાન કરવા લાગ્યા. છ મુખવાળા કરવાથી કાર્તિકેયનું બીજું નામ ષડાનન એવું પ્રખ્યાત થયું. આ સમયે કૃતિકાઓ તેમને લઈ અને પોતાના નિવાસસ્થાને આવ્યા અને તેમનું પાલન પોષણ કરવા લાગી. આ સર્વે વિગતોથી બ્રહ્માજીએ નારદને અવગત કરાવ્યા. પછી બ્રહ્માજી નારદને કહેવા લાગ્યા કે હે વત્સ, શિવપુત્ર કાર્તિકેય અતિ સરળ, જ્ઞાની અને અદ્ભુત અને શૈવત પરાક્રમ વાળો તેજસ્વી એ સાક્ષાત શિવ અવતાર જ છે તેમ સમજ. કાર્તિકેયનું શિવલોકમાં આવવું. એક સમયે પાર્વતીજીએ જિજ્ઞાસાવશ શિવજીને પૂછ્યું કે પ્રભુ, વિહાર ક્રીડાથી દેવોની વિનંતીથી તમે બહાર આવ્યા ત્યારે તમારા શક્તિનું પૃથ્વી ઉપર અવતરણ કર્યું, પછી શું એ શક્તિથી કોઈ બાળકનો જન્મ થયો કે પછી એ શક્તિનો નાશ થયો? પાર્વતીજીના પ્રશ્નથી શિવજી બોલ્યા કે હે દેવી, હું અત્યારે જ તમામ દેવોને બોલાવું છું અને તેમને પૂછું છું. કહી બધા દેવોને શિવજીએ બોલાવ્યા અને તેમની પૂછપરછ કરી. ત્યારે દેવોથી શિવજીને જાણવા મળ્યું કે પોતાની શક્તિથી એક બાળક ઉત્પન્ન થયો છે અને તે બાળક સ્કંદના રૂપે ઓળખાય છે. એટલે શિવે પોતાના ગણોને આજ્ઞા કરી કે તમે સૌ નંદીશ્વર સાથે જાઓ અને કુમારને કૈલાસ લઈ આવે. નંદીશ્વર ગણોને સાથે લઈ કૃતિકાઓ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે જે બાળકનું તમે પાલન પોષણ કરો છો તે બાળક શિવજીનો પુત્ર છે, એટલે અમે શિવ આજ્ઞાથી તેને લેવા આવ્યા છીએ. છ કૃતિકાઓની સંમતિથી નંદીશ્વર સુંદર રથમાં બેસાડી કાર્તિકેયને શિવધામમાં લાવ્યા. સૌએ કાર્તિકેયનું સન્માન કર્યું. શિવ પાર્વતી એ સમયે એક ઉત્સવનું આયોજન કર્યું. ત્યારબાદ સમય જતા શુભ મુહૂર્તે કાર્તિકેયના યજ્ઞોપવિત સંસ્કાર કરાવવામાં આવ્યા. તે સમયે સૌ દેવી અને દેવતાઓ પોતપોતાની પ્રિય વસ્તુઓ કાર્તિકેયને ભેટ ધરી. ત્યાર પછી દેવતાઓએ શિવજીને વિનંતી કરી કે તેઓ હવે તારકાસુરનો વધ કરવા એકઠા થયેલી દેવસેનાનું નેતૃત્વ કરવા કાર્તિકેયને આજ્ઞા આપે. દેવતાઓની પ્રાર્થના વિનંતીથી કાર્તિકેયને આજ્ઞા આપી કે તેઓ દેવસેનાના સેનાપતિ બની દેવો સાથે તારકાસુરનો નાશ કરવા પ્રસ્થાન કરે. શિવજીની આજ્ઞા થતા સૌ રવાના થયા.
તારકાસુરનો નાશ. અહીં તારકાસુરે જોયું તો દેવસેનાએ પોતાની નગરની ચારે તરફ ઘેરો વાળ્યો છે, એટલે એણે પણ યુદ્ધ કરવા માટે પોતાની સેના તૈયાર કરી. ત્યાર પછી બંને સેના વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. બધા દેવો એક પછી એક તારકાસુર સામે લડવા આવ્યા, તેની સામે પરાસ્ત થયા. ત્યારે બ્રહ્માએ કાર્તિકેય પાસે જઈને કહ્યું કે કાર્તિકેય, એક સમયે તારકાસુરના તપથી પ્રસન્ન થઈ મેં તેને વરદાન આપેલું અને એ વરદાનના પ્રભાવે તારકાસુરનો નાશ નહીં થાય, પરંતુ તારકાસુરે વરદાનમાં એવું માગ્યું હતું કે શિવજીના પુત્રથી જ મારું મૃત્યુ થાય, માટે કરીને તમે જાઓ, તારકાસુર સાથે યુદ્ધ કરો. મારું આવું કથન સાંભળી કાર્તિકેય તારકાસુર સામે યુદ્ધ કરવા માટે તૈયાર થયા અને તારકાસુરની સામે આવ્યા. ત્યારે આ નાનકડા બાળકને જોઈ તારકાસુર અટ્ટહાસ્ય કરવા લાગ્યો અને દેવતાઓની મજાક કરવા લાગ્યા કે હે નિર્માલ્ય દેવો, તમારી સામે મારી કોઈ કારી ચાલી નહીં, એટલે તમે સૌએ આ નાનકડા બાળકને યુદ્ધ કરવા માટે મોકલ્યો. અભિમાનમાં છકેલો તારકાસુર કાર્તિકેયને કહેવા લાગ્યો કે હે બાળક, તને આ દેવોએ બલિનો બકરો બનાવી મારી સામે યુદ્ધ કરવા માટે મોકલ્યો છે. બાળક, તું મારી સામેથી ચાલ્યો જા, નહીતર તારું મૃત્યુ મારા હાથે થઈ જશે. તારકાસુરે જ્યાં બોલવાનું પૂરું કર્યું ત્યાં કુમારે તેના ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો. તેની સાથે વિષ્ણુ અને દેવો પણ આક્રમણ કરવા લાગ્યા. યુદ્ધ કરતા એક સમયે તારકાસુરના શસ્ત્ર પ્રહારથી કાર્તિકેય મૂર્છિત થઈ ગયા. વળી પાછા ભાનમાં આવતા જ કુમારે તારકાસુર ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો. બંને વચ્ચેનું યુદ્ધ ભયાનક બનતું ગયું. તે સમયે દેવો અને દાનવોને આશ્ચર્ય થવા લાગ્યું. તેઓ પરસ્પર યુદ્ધ બંધ કરી આ બંને વીરોનું યુદ્ધ જોવા લાગ્યા. ઘણો સમય આ બંને વચ્ચે યુદ્ધ ચાલ્યું. બાદમાં કુમારે માતા પિતા શિવ પાર્વતીનું સ્મરણ કરી એક મહાભયંકર શક્તિ પ્રયોગ કરી તારકાસુર ઉપર કર્યો. તારકાસુરના વક્ષસ્થળ ઉપર શક્તિનો પ્રહાર થતા તેની છાતી ફાટી ગઈ અને તુરત જ તારકાસુર ધરતી ઉપર પટકાયો અને તેનું મૃત્યુ થયું. તારકાસુરના મૃત્યુથી ત્રણેય લોકમાં હર્ષનાદ થવા લાગ્યો. દેવતાઓ આનંદમાં આવી ગયા. કુમારની પ્રાર્થના પૂજા કરી આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને કુમારનો જય જયકાર થયો. બાણાસુરનો નાશ. તારકાસુરનો વધ કાર્તિકેય દ્વારા થયો જાણી પર્વતરાજ કૌંચ કાર્તિકેય પાસે આવ્યા અને પોતાની વિતક કથા કહી સંભળાવી અને વિનંતી કરી કે તમે બાણાસુરનો વધ કરો અને સૌને તેના અત્યાચારોથી મુક્ત કરાવો. કુમારે કૌંચની વાત સાંભળી અને ત્યાં ઊભા ઊભા જ એક ભયાનક શક્તિનો પ્રહાર બાણાસુર ઉપર કર્યો અને બાણાસુર જ્યાં હતો ત્યાં જ મરણ શરણ થયો અને તેના સૈનિકોનો પણ નાશ થયો. ત્યાર પછી શેષજીના પુત્ર કુમુદે કાર્તિકેયને પ્રલંબાસુર નામના દૈત્યના ત્રાસમાંથી મુક્ત કરવા માટે કહ્યું. કાર્તિકેયે પ્રલંબાસુરનો પણ નાશ કર્યો. આમ જેણે કાર્તિકેયની સહાય માંગી તે સર્વેને સહાય કરી અને આમ સૌને ભયમુક્ત કરાવી દીધા.
સૂતજીએ સ્કંદનું આવું અતિ દિવ્ય ચરિત્ર ઋષિમુનિને કહી સંભળાવ્યું. ત્યાર પછી કહેવા લાગ્યા કે સ્કંદના આવા દિવ્ય ચરિત્રથી તૃપ્ત થતા હવે આપ મને ગણેશજીનું ચરિત્ર સંભળાવો. નારદજીએ બ્રહ્માજીને કહ્યું કે કાર્તિકેયે તમામ અત્યાચારીઓનો નાશ કર્યો અને કૈલાસ આવ્યા અને દેવો પણ આવ્યા અને શિવજીને સૌ દેવોએ આભાર માન્યો અને પછી એમની સ્તુતિ કરી. ભોળા ભગવાને પોતાના પુત્ર કાર્તિકેયને પ્રેમપૂર્વક આવકાર્યો અને પછી દેવોને કહેવા લાગ્યા કે જુઓ, જગતની ઉત્પત્તિ, વૃદ્ધિ અને લય કરનારો હું જ છું. તમારા સૌના માટે હંમેશા હું જ કૃપા કરવા વાળો છું. તમારી ઉપર જ્યારે પણ આપત્તિઓ આવે ત્યારે તમે મારી પાસે આવજો અને તમારા સંકટો, કષ્ટોને દૂર કરીશ. શિવજીની આવી કૃપાવાણી સાંભળી દેવતાઓને ઘણો જ આનંદ થયો, એટલે ભગવાન ભોળાનાથની સ્તુતિ, સ્તવન અને પ્રાર્થના પૂજન કરી દેવતાઓ નિજધામમાં ગયા. હવે આપણે આ સાંભળી કાર્તિકેયની કથા. હવે આગળના વિડીયોમાં આપણે સાંભળીશું ગણેશજીની કથા. હર હર મહાદેવ હર.